ખરેખર બાબુ ભક્તિ છે ને કોઈની સેજ નહીં હનુમાનજી છે ને અને આજે મહાપુરુષો કે છે જીવતું જાગતું બાપુ જો અદ્ભુત પાત્ર હોય ને તો આજે હનુમાનજી મહારાજ ની હાજરી છે એવું મહાપુરુષો કે છે હનુમાનજી મહારાજ ને બાપુ રામદેવજી બાપા હનુમાનજી મહારાજ અને હું તો જાહેરમાં બધે કહું છું કે એક મેરડીમાં આ ત્રણ દેવ એવા છે ને કે હવાય નાળિયેર માનો ને બપોરે ફટાકો થાય હા એવા છે પણ એની રેણી રહેવું પડે ભાપે બાકી તો અત્યારે આ શ્રાવણ મહિનો છે ને અત્યારે નજર કરો એનપા હર હર ને હરજ થાય છે પછી અગિયાર મહિના કોઈ જોતું જ નથી શંકર ચા પીડ્યા છે લા દેખાવની ભક્તિ છે એટલે કહું છું સિન સપાટાનો ધંધો નથી આ ખરેખર તો બાપુ અંતરથી હોવું જોઈએ તમારે શું કરવું છે મંદરથી ઉગે ચિતની શાંતિ મનની પ્રસંસા દિલની દાતારી ગોમડાની રૂજ અને તાટિયા તાવની તાડ આટલું માલિકોથી આવે આ કોઈ નાની વાત નથી જો કે લગભગ બધા મારા જાણીતા છે પણ છતાંય હું મારો પરિચય આપું હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો બાપુ ખટારાના ડ્રાઈવર ને આ ભજન હું જે તમે તમે ધોકા નહીં ફેર્યું એથી મેં ફેર્યો છે તો હું આવ્યો હજી તમને નક્કી ભજન છે ને બાબુ મહાપુરુષો એટલા માટે કે છે કે ભજન ના ભરોસા ની વાત કોઈ મહાપુરુષ તમને એમ કે આ માર્ગે હાલો એટલે માર્ગે હાલવાની વાત છે બાકી એના ખીચા માં કઈ છે તમને આપી દે મુક્તિ મળી જાય વિશ્વાસ હોય જો બાબુ તમને ભરોસો હોય ભક્તિ છે ને ભક્તિ સુમન થી થાય સુમન એટલે સુંદર મન હોય તમારો ભાવ હોય પ્રેમ હોય આ આપણે પ્રસાદી હમણાં હજુ ભય થાળ ગયો અને કે ભગવાનનો થાળ છે આપણે ભગવાનને જમાડી હવે આપણે લુગડાઈ નોત પહેર આયા તે આવી આયા હતી આપડી પાસે શું હોય આપણે એને જમાડી પણ એક તમારો મારો ભાવ હોય કે મારા નાથ અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તે આપેલું અમે તને ધરાવીશ બાકી આપણી ભાઈ શું હસ્તી હતી કે આપણે ખવડાવી ની એનો નો તો ભાવનો ભૂખો છે રામ મહાપુરુષો ઘણી બધી વાત કરી છે પણ કલાકારો ઘણા બધા છે એટલે બહુ સમય નહીં લઉં એકાદ ભજન કરીને પછી વાણીને વિરામ આપીશ એક સાખીમાં એવું કહે છે કે જોતા જોતા ઉપમા છે ને એ શું છે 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 ઘણા બધા સંતોએ ભજનમાં મોતીની ઉપમા બહુ આપી એવું કહે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનભાઈ એક વાણી એવું કહે છે હંસલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કહે છે ગુરુ ગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી એવું કે છે કે રતન સાગર માં રતન નીપજે ને મહાસાગર માં મોતી એક વાણી એવું કે છે કે બેઠા માન સરોવર મોતી જરે હવા લાખ ના મોતી છે શું આની માટે બાપુ માલપા ઉતરવાની જરૂર છે નકરું માથા હવે કઈ વળે એવું નથી રામ ભજન છે ને વિચાર માગે છે ભજન નામ સમજાવાય નહીં સમજે એવું સેજ આ હમણાં ઘનશામય રામાયણ ને વાત કરીને મને તો રામાયણ માંથી બહુ પ્રશ્ન ઉભા થાય રામચંદ્ર પરમાત્મા કે હોના અરણિયા મારવા ગયા તા અને સીતાજી નું હરણ થયું હવે અત્યારે હોનાનું અણ્યું આવ્યું હોય તો આપણે માની તમને કેમ લાગે આપણે જ કેવી ને કે હોના અણિયા નહીં હતા હોય તો આપણને ખબર પડે રામને નહીં પડી હોય પણ રામાયણ છે ને બાબુ કઈક ઊંડું ઉતરો ને તો જ આમાં રાવણમાં સમજાય એવું છે એ તમને મને એવી શાન કરે છે કે જે મોહની વાય દોડે ને બાબુ એનું ઘરનું વાય પતન જ થાય રામચંદ્ર પરમાત્મા એની વાય નો ગયા તો સીતાજી નું હરણ નો થાય રામાયણ સિંહ જુદી છે દુનિયા ચિત્રી નાખી જુદી સીતાજીને તમે એમ માનો છો કે રાવણ ઉપાડી શકે એમ પણ અહીંયા જવાનું જ હતું કારણ કે આ પ્રોગ્રામ છે ને આખો રામચંદ્ર પરમાત્મા એ બનાવેલો જ હતો આમાં કઈ આપણે જે વિચારી છે ને એવું છે કૃષ્ણ પરમાત્મા ભીલે બાણ થી નાખેલું ખેલો શું કરમ છે કરમ ની ગતિ હજી છે ને બાપુ વાતો બધા કરે છે ખબર કોઈ નથી કરમ ની હજી મને નથી તમને ખબર હોય તો મારો રામ જાણે આપણે રામ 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 કરી છે સીતાજી રામ ને આખી જિંદગી મારો દી નો ગયો શું સમજવું કરમ ની ગતિ છે ને ન્યારી છે રામ આ ભક્તિ કરે એવડે દુખી છે એટલે બુસ મારે સુખી છે એટલે તમારી મારી દ્રષ્ટિ બાકી જે આમાં જે સુખ છે ને બાબુ એમાં ક્યાંય નથી

સત્ય હકીકત કઉ છું વગર સાઉન્ડ હતું એ લાવ્યો હતો સાઉન્ડ પણ એ વરસાદ આવ્યો એટલે બધું ઘરમાં ગોઠવા એવું નતું મેં સાઉન્ડ ની જરૂર નથી મજા ને તારે ભજન જ કરાવવા છે ને વગર સાઉન્ડે ભજન કર્યા એ આ ધોળા છોકરો પૂછવો જ પૂછી

આપણા માં જોશરથ રાજા ના ચાર દીકરા રામ વનમાં માં જ્ઞાન સીતાજીને રાવણ લઈ ગયો રામ જ્ઞાન રામે માર્યા ને સીતાજી ને લઈને આવતો રહ્યો રાવણ ને માર્યા ને મૂળ વાત તો આવડી આવતી બીજું કઈ તો શું હોય એક ને શું કામ અને ને સાંભળવું પડે શું કામ કથામાં આપણે બેઠા જ નથી કથા સાંભળ્યા પછી બાપુ રામ ને ભરત નો પ્રસંગ આવે અને ભાઈ ભાઈ નો વિખ્વાસ જો ન મટી જાય વિચાર કરજો એ કૌશલ્યા માં અને માં ભગવતી સીતા નો પ્રસંગ આવે અને હાવ ના ઝઘડા નો મટે કથા નો કોઈ મતલબ નથી રાખ્યો કથા એના માટે છે ભાઈ ભાઈ નો કઈક મેળ કેવો હોય રામાયણ છે કેવા હોય કેવા બાપ હોય કેવી દીકરી હોય કેવી માં હોય કેવી વહુ હોય તમે જોવો તો ખરા કેટલી બાપુ સરળતા રામચંદ્ર પરમાત્મા ને વનવાસ મળ્યો ને રામે કીધું જ નથી કે મને શું કામ વનવાસ આપો છો શું મેં ગુનો કર્યો છે વાત જ નથી કરી કે બાપ હોય એમાં પછી સવાલ જવાબ ન હોય રામચંદ્ર પરમાત્મા પછી લક્ષ્મણ ને લક્ષ્મણ બોલ્યો મોટા કે નાના ને કરવું પડે એનું નામ જ રઘુ કુળ કહેવાય અત્યારે છોકરા તમને નો ખબર પડે એટલે નોતી ખબર એટલે સો વીઘા રાખી હતી તું દસ અીઘા ના ઉલાળિયા મીડ્યો કરવા અરે મારા છોકરા ગુલામી ન કરવી પડે બાપુ શું તમે કોથળા કરી નાખ્યા અને હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને મારી એક જ ભલામણ છે હું તો ખરેખર આ બાપ ની વાય કાર્ય કરે ને દીકરા સલામ કરું છું વાજો તો બાપુ કઈક સંસ્કાર બાપુ હોય તો આ નગર નથી

વલણ કાજુ બદામ ફેર્યા હોય આઠ દી આઠ દી બીપી મુકાવતા હોય ડોક્ટર એક જ વાત કરે ડાળ પાછી ખાધું કઈ મેર્યો એટલે શું કાજુ બદામ ભરી હોય તો શું કરવાનું હું છું મા બાપ ના બાપુ કાળજા ઠાર જીવતા જાગતા ભગવાન આ એક જ છે બસ બાકી બાપુ ક્યાંય જાઉં બરો હરો દુનિયા જોવા જેવી છે બાકી મળે કાઈ રખડું અહીંયા રખડો

એક નાના માણસો હોય ને જો થઈ શકે તો થોડો ઘણો સપોર્ટ કરો મા બાપ ની અપડાયો મારા રામ કોઈ એમ કે દરબારે દારૂ ફરમાટી ખાતી હતી પાંચ લાખ ની શરત મારીને આવજો હું તમને પુરવાર કરી દઈશ જીવન એવું જીવાય મારું મારું ખાનદાન કયું મારા મા બાપ આનો પાવર હોય તો મરી જવાય ખાવાની ક્યાં બાબુ ઘટે છે કે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે શું ઘટે છે અરે દી ઉઠી ગયો ભલા એક ભાઈ જાવ કે ભરવું બીજા ભાઈ જાઓ કે ડોબુ વિણું દો નથી બીજા ભાઈ તો કે સોકરા પોલીસ વાળા લઈ જામીન ચડતા રોવે જ છે તો દાસી રોવે તે અમને આ મોકલ્યા તારી આભાર થાય તો મારા નો અવતાર ફોગટ ગયો છે બાપુ માણસ નો અવતાર એટલા માટે જ મળ્યો છે ઘરે ભજન કરવા માટે આ માન તમે કઈ કરી શકો આ આ જેટલું દેખાય છે ને આ બધું માણા એમ બનાવ્યું છે મકાન કયો કે ગાડીઓ કયો બંગલા કયો પ્લેન કયો જે કયો એ બધું બનાવ્યું માણાએ અને માણા છે ને બુદ્ધિથી બનાવે અને બુદ્ધિ આપવા વાળો કોણ માથે કેવો હોય છે ઇન પર કોઈ નજર જ ન કરતું અરે જીવન મળ્યું છે મારા રામ પ્રેમ કરી લ્યો બધા ની અરે મોજ કરી લ્યો બધા બુદ્ધિશાળી નો બધા ઠેકડા મારવાની કોઈ જરૂરત નથી હું તો એમ કઉે બે વાગે તમારા ઘરે આવો તમારી શરીર નું કુતરું તમને જો પૂછડે નો ફટફાવા જ મરી જવાય ને નથી ઓળખતું શું દુનિયા ઓળખે ભલા હે જીવન એવું જીવાય આપણું કુતરું આપણને ઓળખતું હોય રાતે આવો તો કુતરું જાગી તો જાય પણ આપણે મેં કીધું આપડે ભજન માં જાય છે પણ ભજન આપડા નથી જાતું એ માથા એક બે નતા ને બાજુ આમ કથા બેઠી એટલે ગરવાના ને કે કથા સાંભળો જોવું કે જા ને હા જુદી મારે બેન હા ખેતર થી કે કથા શું બાપુ બાપુ હું વાંચતા માણા ખાય ને મોટા મોટા હું તને પૂછું છું બાપુ વાંચતા તા જેટલા માંડવા માંડવા નજર કરો પણ બાપુ હું વાંચતા એટલા બધા માણા થોડું સાંભળાય

અરે શું બાપુ સંતો ની વેદના છે વાણીમાં તમે જોવો તો આપડા જોતી હોય ને બાપુ મહેનત આપણે કરવી પડે આ એક ગુસટ હોય ને ગુસટ એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે ધોકાવો જોવે હાબુ જોવે મહળવો જોવે હુકવો જોવે મેલો થાય ખરાબ તો એમ નામ થઈ જવાયું થવા માં મહેનત કરવી પડે એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનું દીકરી કચરા પોતા કરતા કોઈ કચરો નાખતા સુ એ ક્યાંથી આવે કચરો આવે ક્યાંથી હારામાં હારું મકાન હોય આમ બારી બાળ ના પેક હોય તો કચરો મલપા આવે છે ક્યાંથી આવે છે ક્યાંથી આવે એટલે મહાપુરુષો કે છે આ કરોડ બંગલો છે ને આમાં ભજન રૂપી કચરા પોતા કરતા બાપુ માં પરીક્ષા પાસ કરી તમારી મારી સામે આપ્યું છે એનો એક દાખલો ફરમાય જાય મુરદાસ બાપુ અમરેલી લુવાર નો દીકરો હાજનો ટાણો હતો વાયુ નો કાંઠો માળા કરતો હતો એક જુવાન દીકરી બાપુ કુવામાં આવ્યો બાપુ જોઈ ગયા કે હાલના ટાઈમે કોઈ દીકરી હાલી આવે છે એટલે બાપુ હામાં હાલ્યા અને કુવામાં ધોબકો મારવાની તૈયારી કરીને ત્યાં બાપુએ બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ કે બાપુ મને મરવા દો મારે મરવા સિવાય ઉતાર નથી પણ કે શું કામ માણ નો ઉતાર મળ્યો શું કામ મળવું છે

બેટા તારા પેટમાં બાળક છે મારા પેટ માં બાળક છે નો બાપ મૂળદાસ છે કહી દેજે જાય જો આ વાત તો બાપુ છે ને આપડે પચા વખત સાંભળીને એટલે આપણને મગજમાં નથી આપણું આ કામ છે આપણું પાપ હોય તો આપણે નો બાપુ આનો ખુલાસો કરીએ કે આ કોક ના પાપ માથે લેવા એટલે કેવડી મોટી વાત કે પણ બાપુ તમને તમે આમાં જાણતા નથી ને અમરેલી તમને માર છે કે અમરેલી બેટા ભલે મને મારે પણ તું તારું બાળક જો બચી જતો હોય તો મારું નામ દઈ દીજે અને હવારે ખબર પડી બાપુ અને આની આ દુનિયા બાપુ હાથી ની અંબાડીએ થી જ્યારે ઘટાડે બિહારે કોઈ ભરોહા નથી રા બીજાનું એ ખબર છે કોઈ નથી આખી દુનિયા મુળદાસ બાપુ મુળદાસ બાપુ કરતા હતા આ ખબર પડી ને એ ગધેડું મગાવી માથે મુંડન કરાવી જોડા નો હાર ફેરાવી અમરેલી માં બાપુ મુળદાસ ગધેડા ઉપર બેઠો બેઠો અખિલ બ્રહ્માડ ના માલિક ને મુરદાસ કે છે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ધોધાડી પડી કે કઈ વાંધો નહીં ઓલી દીકરી ને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલન રાજી થાય આને સંત કહેવાય

તમે ઓજે મને હું હું આટલું મને બધા હાંપળે છે ને માને છે ને બાપુ અમુક અમુક સંતો પાસે હું બેહું ને મને સંતો સાધુ સંતોનો બાપુ સંગ મને થોડો ગમે આમ પેલે અમુક અમુક સંત મને એમ કે દરબાર તમે બોલો છો સારું ગાવ છો સારું પણ એ ખોટું ન લાગે તો કહું કે નાના બાપુ કો કો તમારો જન્મ હજી આ દુનિયામાં નથી તમે વિચાર કરજો કેવડી મોટી વાત કહેવાય બાપુ તમે બોલો છો સારું ગાવશો કહેવાનો મારો મતલબ કે તમે આ દુનિયામાં નથી થયો એમ કહેવાનો મતલબ કે અહમ ન કરે ધ્યાન રાખજો નગર આ દુનિયા તમને ફેંકી દેશે સંતોનો નો છે ને બાપુ એ તો વિચારતા આવડે ને વિચારે નગર કઈ નું કઈ બાફે મારું અને એ બાપુ ઠેપી નદી હામા ગાંઠે બાપુ ને સાકારો આપ્યો હામે નદી ના હામા ગાંઠે સાપુરું વાળી રહે છે પણ બાપુ આ પેટ નો ખાડો પૂરવા તો જરૂર પડે જગત ની એક એમ તો રાજા છે જામનગર દરબાર એની પાસે એને મારી વાતનો ખુલાસો કરો અને અમરેલી થી જામનગર ગયા દરબાર ગેઠ જઈને કીધું કે મારા બાપુને મળવું છે એટલે બા સાહેબે કીધું કે બાપુ તો ઘરે નથી

તમારી મારી તાકાત જ નથી મેં કર્યું મેં કર્યું કઈ કરી જ નથી અકવાના એ તો એ ભેડો હોય તે બધું થાય